માર્કેટમાં આવ્યો તો મોડું થઈ ગયું. હવે લાઈને મને પેલા કાકાને જોડે જતો રહેવા દે ને. અમે માર્કેટમાં રખડવાની મજા આવી નહીં, પણ અત્યારે ઘરે જવું તો હારા બધા બોલે મારા ઘરના. એના કરતા ગફુ કાકા ઘરે જતો રહેવા દે. મારો કાકો બેસી ગયો હે, વાંધો નહીં આવો. એમ એમ નાહી જવું ડાયરેક્ટ જ ઘરે.
એટલે અકીડા,
બોલો ને.
આજ તો હારું હું જ્યો નહીં ને, ઘઉં બાજુ ઓટો મારવા જવાનું હતું, જ્યો નહીં.
હા હા,
ઠંડી વધારે પડે હ અને એક બાજુ હે ને રોજરો હેરાન કરી.
હમ હમ તે તો જવું પડે, નકર બગાડ થાય આપણો પડે.
ઓહો, બગાડ તો હવે થાય હે તે શું કરવાનું, આ ઠંડી ઓછી થતી નહીં.
એવું લાગે ખેતરમાં જઈને હીકાઈને બેહવાનું થોડી વાર, પછી આવતું રહેવાનું.
હારા રોજરો ઓછા રોજરો ઓછા થતા હોય ને તો સૌથી સારું.
ઓહો, હવે દેખાતા જ નહીં રે. ઓ
લે કાકા, હા હા, ઓહો, હા હા
અલે આ ભત્રીજા તું? અલે ઓહો, આય આય આય, બે બે.
આવો બેહો.
હા હા, બેહુ બેહુ બેહુ, તમે બેહો બેહો.
અલે ઠંડી જે ચેવી પડી હી હે? અને અત્યારે અત્યારે ચોહી આવ્યો?
અલ્યા અલ્યા કાકા બેહો તો ખરા, પણ
હા, પણ અત્યારે તું આવ્યો ચોહી?
હું માર્કેટમાં ગયો તો
હું લેવા
અલ્યા ફરવા આવ્યો તો માર્કેટ હું તો હું કહું લાઈને અત્યારે મોડું થયું, કાકા ઘરે જતા હું
તે ખાઈને આવ્યો કે નહીં?
ખાઈને આવ્યો, હોટલમાં જમીને આવ્યો, ગોટા બનાવ્યા હતા.
થોડું લે તું ના આવે મારા લે.
અલ્યા પણ કાકા મને થોડી ખબર હું ત્યાં ઘરે આવવાનો હતો. આ તો હારું મોડું થઈ ગયું, નીકળી ગયો.
યાર તું હે ને કાકા તો બહુ ભાવી હી ગોટા તો પાહા, તને ખબર તો હી.
ઓહો હો, પણ કાકા પણ કાકા મને હારું લોચા વાગી ગયા. હું કહું ઘરે જતો રહે, પણ કહું બહુ મોડું થઈ ગયું, હવે કાકા ઘરે જ જતો રહેવા દે,
હા, વાંધો નહીં વાંધો નહીં.
વાંધો નહીં. આવો ચપ, બહુ મજા.
કેવું ચાલી?
એટલે ભત્રીજા, આવું હોય ને એટલે મને કહી દેવાનું તારા, હું તને ગાડી લઈને લેવા આવું યાર.
ઓહો હો, તો પણ હું કહું હારું માર્કેટ આઘું નહીં અહીં, કહું કાકા ઘરે આઘું નહીં, જતો રહેવા દે ને એવું વિચાર્યું.
તારા જોડે ચો પાહી ગાડી હી? તને ચો આવડી ગાડી પાહી?
એટલે આ એ તો કેવું પડે મારે, મહેમાન ભત્રીજો કહેવાય ને.
એ કાકા એમ
ઈ ચો તાર બાપા લાઈન મૂકી દીધી ગાડી. ગાડી ગવર્નર ચમનું વરે ખબર પડે તને એવી?
એ તો શીખી જઈએ પછી શું હતો.
કાકા એમનીમાં ફેંકવાનું ચાલુ કરી દીધું.
આ તો અમે પેલા ફેંકી હી.
એવું
હવે તમે રવા દો ને ભાઈ, તમે તે હવે ફેંકું છો તાને.
મેં ચયું સોટ્યું?
એ તો તો અત્યારે બધું ભત્રીજો આવ્યો ને તમને કહેવા બે આવું હું.
એવું
આ ચિયા લ્યા.
છે કાકા, આ કોણ આવ્યું બાહુ?
આ પેલું ગામનું નહીં દારૂડિયું એરિયા આવ્યું રખડતું રખડતું.
એ આ પેલો તાર ભત્રીજો
હા કાબુ કાકા,
વાહ, એ એ જ.
હે ને?
ઓળખા ઓળખા ને કાબુ કાકા.
ઓ.
આવો આવો આવો, ચા બા પીવડાય કે નહીં?
બેહો બેહો બેહો.
લે આ લે આ એ તો અમે
એમની બે હારે છો?
સારું, ચા નું તો હું ભૂલી જ ગયો હું.
કહેવાનું જ ભૂલી ગયા એમને. ગયા.
મારા હારા અહીંયા બધું ફાળું જ છે, ચાનું તો પીવડાવો.
અલ્યા કાબુ કાકા તમે હારા કેવા હો ને, ચાનો ભાવ પૂછ્યો.
ના ના, તમે બેહો.
મારા કાકો તો ચેનનો આવ્યો પણ ચાનો ભાવ ભાવ જ નહીં પૂછતો.
અલે દારૂ લ્યો તો બધા હારા હોય લે.
સારું, બે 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 કાબુ બે, હું ચા મૂકતા હું. હો, બે તું કોઈ બે
અલે પોની પોની ભરતા જો કાકુ,
હા હા, હું કેવું
કોઈ બે, હું ચા બા મેકતા.
એ લેતા આવજો પોણી પોણી એમના માટે.
એમની વેલે ના આવે કાકા.
ભત્રીજા ભત્રીજા બેહજો હો, હું
લાલ
બેહો બે
આવું.
અલ્યા
ચા લઈને આવું હો,
કાબુ કાકા.
ભતીજા,
ચા ચા લેતા આવું.
હા બેહો કાબુ કાકા.
આ તો બધા હે ને
અલ્યા
ધીરે ધીરે.
ના પૂછ ભાવ. આ કાબો હે ને બધા ભાવ પૂછ.
હા કાબુ કાકા.
ભલે હું દારૂ રહ્યો રહ્યો પણ હું શું ને બધાનો ભાવ રાખું, ખબર છે?
હા એ પેલી કહેવત નહીં કીધી, જે દારૂ પીતા હોય ને એ જ સાચું બોલે.
હા, આ તો બધા મોટે મોટે ફાડનારા હા ભગતિયાઓ.
હું હોય અડધો કલાક એ બે હું માર કાકો હરામ જો ચાનું પાણીનું પૂછ્યું હોય તો.
એક મહેમાન નો જો હારા રાઓ ચાનું નહીં પૂછતા.
અલે આ દારૂડિયા.
ના અકીડા કાકો એ હારું કોક કહેતો નહીં કે ગાડી લઈ લેવા આવું, હવે
લે
એ આ આના જોડે હું ડોહાએ ગાડી કરી મેલી હે.
ચાનો ભાવ નહીં પૂછતો ને.
બાપુ મેલી ગયો તો ગાડી ગાડી લઈને આવું.
અલ્યા પણ
મારા બાપા તો હેલિકોપ્ટર લઈ લે, ખબર છે તા? જો જોયો
ઓવો ઓવો એ તો અમે જોઈએ છીએ ને તારા ઘરે ચેવું હેલિકોપ્ટર પડ્યું જોઈએ છીએ ને અમે તને.
આ તો જો આ નોક આ કાપો નોકરી કરે છે, એક્ટિંગ એક્ટિંગ થઈને જ રહે એટલે હેલિકોપ્ટર બંગલા બંગલા બધું છે આપણા જોડે.
ના કરે લે. આમાં હું કાબા કાકા, એટલે કાબુ કાકા.
લે લે ભતીજા, પૈસાની જરૂર પડે ને આ કાભાને યાદ કરજો, એક ફોન કરજો ને, બેગો ભરીને પૈસા આવશે.
હા હા
અલ્યા તારા જોડે ભૂડા પીવાના પૈસા નહીં હોતા ને તું આના ચોકણ બેગો ભરીને આલો.
કાબુ કાકા અને એક કામ કરો કાબુ કાકા,
હા બોલો.
અત્યારે હારું પચાસ રૂપિયા પડ્યો હતા જો ને.
લે કશી ના હોય લે.
સારું ઘરે પાકી ભૂલીને આવ્યો. લે ભતીજા, એવું નહીં
જો કાબુ કાકા રોઈન કાઢે
આ એમના તો પીવાના નહીં હોતા લે.
ભતીજા, આવું નાવા રહ્યો ને એમાં ભૂલીને આવ્યો.
એવું હતું એમ.
હા, આ પછી પીવા પીવા ભૂલી ગયો પાકીટ લેવાનું.
પણ કાબુ કાકા અબિયાલ તો તમે એમ કહેતા કે પૈસા બેકો બેકો પડી હે,
અલે આ તો કોક દા કોમમાં આવું ને એટલે મને ખાલી ફોન કરજો, કોમ પડે ને તો.
પણ કોમ જ અત્યારે પચાસ રૂપિયાનું જ છે, તો પછી અત્યારે જ ના કહું તમે.
આલો આલો હોય તો પચાસ રૂપિયા આલો તમે પેલા.
લાવો પચાસ રૂપિયા લાવો ને, ખાલી પચાસ રૂપિયાની જરૂર.
તમે કહો ને કે બેગો ભરી ભરીને પડ્યા અમારા જોડે.
પચાસ રૂપિયા તો અત્યારે તો એક રૂપિયા રાતે હું લઈને નીકળતો રૂપિયો. એ
અને તમારું હેલિકોપ્ટર તો જીતા
હેલિકોપ્ટરમાં ડો ડોહો લઈ ગયો ને, એને જો
ડોહો લઈ ગયો.
જો ભાઈ
પ્રોગ્રામ હતો ને તો ડોહો લઈ ગયો.
અને ચોકન પાર્કિંગ કરો તમે, ચોકન મૂકો એટલે
હા, આપણા ધાબા ઉપર યા.
લે હેલિકોપ્ટર.
આવી જાય ધાબા ઉપર.
ઓ અરે કમ્પ્લેટ બનાવી નાખ્યું આખું હેલિકોપ્ટર પાંચ આવી જાય.
લે એ કાબુ કાકા તમે હું ફેંકવાનું ચાલુ રાખો? હું પચાસ રૂપિયા માગવાની વાત કરું હું, તમે હું આગળ હેલિકોપ્ટરની વાતો ફેંકવાનું ચાલુ રાખી.
એટલે પણ ભતીજા હું હે ને પાકીટ ભૂલી ગયો ને, રાતે હું પૈસા લઈને નીકળતો એટલા.
નકા આ છે ને કોઈને પૈસો આલ્યા વગર લેતો જ નહીં લે.
તો હારું કાબુ કાકા તમે તો મારે લોચા હો ને.
પણ અને તારા જોડે પણ પીવાના ચોઈ મળી જાય તને. અહીં પચાસ રૂપિયા હાલવાના હાલવાના ક્યાં તો હાલતા નહીં તમે.
અલ્યા કાભો છે યાર, જો ત્યો થોડો આ તો કરો પતિ કાભો છે.
લે હવે રેવા દો ને હમણાં હું આ બધા બેહા હું મહેમાન થઉં અહીંનો પત્રીજો થઉં એટલે નહીં તો હમણાં અભિયાન હું તમારે ને કાબુ કાકા હું અહીંયા આગળ ઊભા ના રહેવા દઉં તમને ખબર હે.
અલે પણ ભતીજા, પણ ભતીજા હું શું કહું, હું ભૂલી ગયો પાકીટ. ન કહું કોઈને પૈસા આલ્યા વગર રહેતો નહીં. કોઈ પૈસો માગે, રૂપિયો માગે ને ફચ કરતું કાઢી આપી દેતો તો.
રૂપિયો ના હાલો એમ ને.
અરે રૂપિયા આપી દેતો તો.
એટલે તમે હાલ તો કયો.
કોને હું આને અહીં બેહવા નહીં દઉં હો ને. અકીડા કાકા
હમ
અરે નહીં મોને લે.
કાબુ કાકો પચાસ રૂપિયા અભિયાન જેટલા જોતા હોય એટલા લઈ જાય એમ કહેતો તો ને અત્યારે પચાસ રૂપિયા નહીં કાઢીને હાલતો મને.
એટલે આ એને ખાલી પીવાના જ નીકળે ઈ રહ્યો, કોઈ રૂપિયો નહીં હાલે એવો ઈ રહ્યો.
એટલે પણ કોમ પર તાને લઈ જાઉં ને.
લે આ કાબુ કાકા
ફેંકી રહ્યો હારો.
હા
કોક દિવસ આવજો અમારા ગામમાં ખબર પડે કે આ ભત્રીજો ચેવો હ, ની એનો થોડો હ, આખા આમ ગામમાં ગામડામાં વખણાય હ.
એટલે પણ તારી વાત સાચી,
ખાલી અભી હાલ જ આમ એક ફોન કરું ને તો અહીં વી પચી ગાડીઓ આવીને ઊભી રહી જાય.
તારી વાત અમારે એવું જ છે યાર. અમે ગામમાં ને બધા મોજીલા જ કરી નાખીએ, પણ શું અનાનભાઈ પૈસા ભૂલી ગયો અને ડોહો લઈ ગયો હેલિકોપ્ટર, એમાં પૈસા પડી રહ્યા, બે બેગો ભરીને હતા.
લે લે ભત્રીજા ચા, લે ચા લે લે
લે લાયા કલા આ જો કાકો ચા લઈને આવ્યો.
હા એટલે
હો
લે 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 લે
આ તો
હો હો હો.
લે લે લે
ખાલી કાકો ખાલી ચા પીવડાવજો, એના જોડે પૈસા માંગજો હાલ.
લે આ કાકો ચા પીવડાવે એટલું બહુ અમારા માટે તો. લે
અરે મને પીવાનો વીસ રૂપિયા નહીં આવતો, એ પૈસો તને હાલ.
બાય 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 કાકા આટલી તો બહુ
લે ભાઈ લે અકીડા
હા
ઘણી થઈ ગઈ હારી.
લે પી
ઠંડી બઈ પડે મારી હારી. એ કાબુ કાકા ચા તમે પીહો કે?
લે લે કાબલા પાહુ એને તો પાહુ ઉતરી જશે હમણાં.
ચા તો પીસ, પણ થોડોક આલજે હો ગફુ, થોડોક હો.
હારું લે. ઓ રકેબી તો રહેશે ને હાથમાં.
અરે રહેશે
હા આમ હરખી
ઓહો
રહેશે લે,
લે આ નોનો દિયો
ઓના આમ આમ
એ
ઢોરે લે તું
પકડી
લે રહેશે.
પાડે કોતક ને.
હા બસ બસ બસ, નકર ઉતરી જશે.
બસ.
ઓહો હો કાકા હું ચા મેલીને આયા યાર તમે તો.
ઓહો તાન પેલા હું હોટલમાં જતો રહેતો જ તો ને, હોટલમાં આપણે હોટલ નથી કરી
અલ્યા હા હા કાકા તમે હોટલ કરી હતી મેં ખબર હે. હું ચા ના તો પીવા આવતો.
તાન આપડે.
ઓહો
એ આ ચામાં લેંબુ નાખીને લઈને આવશું,
અરે
લે એ કાબુ કાકા તમારે રકાબી હાચો પેલા રકાબી.
અલ્યા અલ્યા કાબલા તને હમણાં હે ને હું એક એક કડબો ચોડીશ હમણાં.
ખાટું ખાટું લાગે.
લે તું નોનો દિયો પીને આયા ને એટલે એવું લાગે તને.
આ મારો ભત્રીજો આવે ને તું શું બોલું ખબર પડી તને ભોનજી?
ભાઈ હું પી લઉં એમને ચા પી લેવા દો લે કાબુ કાકા.
પેલું ખાટ્યું પીને આવે છે, ખાટ્યું.
હોવે એટલે એવું થાય.
આ મને લાગે ને આ લેંબુ નાખી પીવ પીવડાવવા લે.
એ કાબુ કાકા આવું ના કરશો યાર.
અલ્યા કમ્પ્લીટ અલ્યા તને એવું લાગે ખાલી.
આદુ નાખો ને પૈસે નહીં હોય
એ મારો કાકો હોટલમાં જતો તો લે કાબુ કાકા.
હોટલ હતી
લે.
કાકા એક વાત કહું સાચી, અલ્યા તમારી ચા પીધી ને મારું મન ફ્રેશ થઈ ગયું યાર.
હા હા મારું તો બેન થઈ ગયું.
તે આપડે બોમ્બે હોટલ હતી બુડા.
ઓહો એવું હોય ને. હા હું આવતો તો યાર ચા પીવા ખબર તો ને.
તાન
ચોકણ હોટલ હતી આ હાઈવે ઉપર નકરી નાની હતી.
તા જોલાય હોટલ
એ જોયું ના હોય ને.
હા તો જોયેલી જ હતી ને
નાખી.
લે કાકા, મને કહી દો ને યાર, આપણી હોટલ જો હતી ખાલી, મને જોયું ના હોય.
એ તો પછી બોમ્બે બોમ્બે હાઈવે ઉપર હોટલ હતી.
જો તો ખાલી વાત સાંભળો મારા કાકા.
ઓય ઓય, એ તો અમે જોયેલી હતી.
તાર ડોહે પેલું કઢ્યું નહીં જોયું તું બોમ્બે પહોંચી ગયો.
અલ્યા
તમે કોઈ તમે કદી ચા પીવા આયા હો? કદી બોમ્બે જોયું હો? બોમ્બે નો ગેટ જોયો હો તમે?
અલ્યા તારા દુક તારા હોટલ ની હોમઈને દરરોજ બાઈક લઈને નીકળું હું.
એટલે
લે, આ કાબુ કાકા જ કહું ના જોયું હોય, ગોમમાં ગોમમાં દારૂ પીને
એ તો તું પછી હું ઈકન આયો.
એ આ પેલી લારીની વાત
રખડતો હોય.
હા બસ એ જ.
કરે છે. આ
લે આ કાબુ કાકા, તમે ગોમની બહાર નીકળ્યા હો, દારૂ પી અમે ઊંચા નહીં આવતા ને.
અરે મારી ઓફિસ જોઈ? મારી ઓફિસ, મારી ઓફિસમાં તો લાખો કરોડ રૂપિયા તો માલ જાય છે ને. આવે આવજો કોઈ દિવસ ઓફિસમાં.
એટલે એ હા, જો એ વાત એ એ વાત ઉપર કાકા મને યાદ આવી, આપડે ગામમાં ચોય જમીન બમીન હોય તો કહેજો ને. કેટલી ખબર હે?
કેટલા વીઘા જોવા?
એટલે તમે રહેવા દો, મારા ચાલીસ પિસ્તાલીસ વીઘા જોવો હ.
તાણ.
અલા સો વીઘા બોલ ને ખાલી. આજ જ પેપર મંગાવેલો, બોલ જોવા
તાર બાપાએ
એટલે કાકા
જવું છે?
રાખી હતી વાયકન?
એટલે આ દારૂડિયા તને ભોન નહીં, તું ઉભરા ચોકન.
તાર બાપાએ રાખી હતી ચોય?
અલે આ હજાર વીઘા તો મારા બાપ જોડે પડી, મારા જોડે પંદરસો વીઘા.
ઓ ઓ
હા,
એ હું આ ફેંકતો હશે, ફેંકવાનું બંધ કર ને.
એમની મેં હેલિકોપ્ટર નથી લાયા,
તાર
એ તો જોયું હોય ને અમે તમારું હેલિકોપ્ટર ચીવું હોય તો દરરોજ જોઈએ છીએ ને અમે.
કાકા,
અમે ફમ કરતું જાય.
ઓ ગફુ કાકા, એટલે
ખબર હે, હવાર મંદુ પેલું લઈને જાઉં ફટફટ્યું, પેલું નોકરી લઈને જાઉં ઓફિસમાં ફટફટ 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 કરતું.
ઓ ફટફટ ફટ્યું.
ફટફટ્યું ના, એ બુલેટ. હા બુલેટ
હા હા, બુલેટ હા બુલેટ આવ્યું.
હવે બુલેટ વાળી બંધ થાય ને તું તાણ.
ખબર છે? જોયું છે બુલેટ?
ઓ ગફુ કાકા, હું વાત કરું એ હોભળો તા.
હમ હા બોલ ને ભત્રીજા.
ઓ ગફુ કાકા,
આ પાછા દેખાય, આ બધી આપલી જ જમીન છે.
લે હા, હવે તમે યાર
ખાલી કોન્ટેક કરો, બોલ લેવી છે?
કાબુ કાકા, તમને કોઈ આમાં ખબર ના પડે. તમે પીધા કાઢ્યું હોય બધું ને તો અત્યાર સુધી હે ને તમે આવી જ.
અલે આપણી જ છે.
એટલે આમની નજર જોવા પડે ને એ બધી એમની જમીન જ છે, કારણ કે બે પીવો ને એટલે બધું આપણું.
હે, આ જે આપણે જગ્યા પર બેઠા ને
જે બાદ નજર જાય એ બાદ આપણું.
હમ
એ તો હું આને તો મફતી આલ્યું છે.
એવું હોય.
હું કહેતો હશે, આ
હા, એટલા હારો
હારો
હું
બેઠો છે.
ફેંકણીઓ.
કહેતો હશે? આમ લગીર આમ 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 મોઢું
મફતી મારા બાપાએ આલ્યું છે આને.
આ ભત્રીજો આઈને બેઠો, કોક કોક તો સાચું બોલ.
સંભાળીને બોલ ની તું હકતું.
થોડા હળો મોટ ઠોકવા માંડ્યો હતી
તું પીન ફેંકું છું?
તો હું કરું તારા ચોકન વિમાન તારા?
ફેંકું જ છું ને તાણ.
મારા બાપ આવે ને હેલિકોપ્ટર લઈ પૂછી જોજે.
એ તો મેં પૂછીએ છીએ ને દરરોજ.
એ ખબર હમણાં પેલું ફટફટી બાઈક લઈને આવી.
લે એ કાકા, એ કાકા, અમે મને હવે ઊંઘ આવે હે.
એટલે એના બાપો તો સાયકલ લઈને જાહે લ્યા, એ સાયકલ ક્યાં કે હેલિકોપ્ટર લઈને ક્યાં?
ઓ કાકુ, હું થાકે હું, અમે મને હવે ઊંઘ આવે બહુ.
ઓહો, એ મને ખબર છે.
અને આ કાબુ કાકો હે ને મારું જોડે બે મગજ ગરમ કરે હ.
આ ના જો ખાટલો ને આવું ચો ઊંઘાડશે? મારે જો હે પલંગમાં ઊંઘાડું, પલંગમાં એસી રો હોનાનો પલંગ તો આપણે બનાવ્યો છે,
લે આ કાકુ મને તો કર્યું.
હું હોનાનો બનાવ્યો હ.
મારો સાપ
તું પેલી પથારી મૂકું હું પૂરા
હોનાનો છે યાર.
તાણ.
પથારી ની તને ફોન નહીં રહેતી.
એટલે આમને તો હે ને બેસવાય નહીં દેતો, બેસવાય નહીં દેતો.
ના ના
એટલે તારા ઘરે કોઈ આવતું નહીં.
લે તો કાબુ કાકા હોય આવીને તમે અત્યારે શું કરવા બે હે મારી જોડે? તમે જાઓ કે
એટલે આ તો તું ભત્રીજો થાય ને એટલે બેઠો છું.
એકલા જ અત્યાર સુધી બોલતો નહીં ને તો તમને ચેન્નઈ હે ને હાથ હાથ ચાલીને ઊભા કરી નાખે હોય.
ઓ
મેં મારા ગામમાં આવે ને તો ખબર પડે, મારા જોડે એક દારૂ રાઈને ના બે.
એવું
હું કેટલો સીધો માણસ છું ખબર હો?
એવું નહીં ભત્રીજા, ભત્રીજા આને એવું નહીં, આમને પણ ઊંઘોળવાની સગવડ નહીં તો ઊંઘ્યો ચો આ
બે એ તો મારો કાકો ગમે તો સગર કરી દે.
ચો ઓલા તબેલા ઊંઘાડશે ભેંસો વાળા.
અને ભત્રીજાને તો હું ગાદલા ઊંઘારું, હું તારા જેવું નહીં પથારા ભૂઈ ઊંઘારું. અને તને હું પથારાની તો ભોને નહીં રહેતી, આરોપ તો હાય હ.
જો તો
આનો ભરોસો ના રાખતો.
કાકા લગાડો તો ઠંડી ભાઈ.
તે હરગાવ થોડું.
ઓહો મહેમાન તમે,
હા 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 બલું આવી ગયો એમ ને તું?
બલ્લુ તું આવ્યો?
ઓ
ભાઈ બે બે બોલું બે
ઓહો
આ તમારી હારી બધી નોટ જ ભેગી થઈ એમ ને ફાળું.
એ બલ્લુ,
એટલે કોણ ફાળું દેખાય તને નાનમેહીન?
એ બલ્લુ, હું શું કહું, હું આમને ચેનલ કહું છું, મારા બાપા જોડે હેલિકોપ્ટર, હોનાનો પલંગ બધું છે, માનતા નહીં.
જો
એ બલું બે તો અહીં આઈ.
એ
ના ના તમે બેહો.
એ તો એમને જોયેલું છે હેલિકોપ્ટર તમારું.
તમે સમજાવો અને હું હે ને જઉં,
હવે તમે મોટ મોટે મોટે ફાળ્યા વગર પેલા મહેમાનના ખાટલો બાટલો ગફું ઢાળ્યા તો એ ઊંઘે ભેગા થાય.
હું જઉં હો. એ પચાસ રૂપિયા આવશે કોઈ? પચાસ રૂપિયા આવશે.
લે તું ઘર ભેગું થજે. અને હાલ તો લે, હાલ તો તું એમ કહેતો તો હેલિકોપ્ટર છે ને આ જમીન મારી છે ને.
એટલે જમીને મારી આ હેલિકોપ્ટર બાપો લઈ ગયો, પણ પીવાના પૈસા આલીને નહીં ગયો.
એટલે તમે શું પેલા ફાળું ને
તે લે એકાદો વીઘો ગીરવે મૂકી દે તો તાર પીવા ના મળે તને.
ઓમ ઓમ આ આ દ આ ઓમ ઓમ
અત્યારે બાપો ગીરવી લે.
એટલે કોઈ બી લઈ લે જમીન નો તાર.
હાથ લે, આ દસ રૂપિયા પકડ ને પપ્પુ બીડી પીન હુઈ જજે સોનું મોનું. હા ઉપર જા, ઉપર ઘર ભેગું થા.
હાર તો હું સ્પેશિયલ લાવીશ,
સ્પેશિયલ વાળી
હા તમે ઘેર જાઓ ઘેર
સ્પેશિયલ.
તાણ
જઈને ઊંઘ્યો.
લે કાકા,
જો ને આઈ ગયું છે પીન.
અને તમે બે ફાળો ભેગા થયા અને તમે શું મહેમાન આ બે ફાળો ના ભેગા વાતો મંડ્યા હો.
હા બે મને હાલવાની વાત કરતો હતો પૈસા. એટલે મારો કાકો બેહે તો હું કહું લાઈને ઓટો મારતા હું.
આ બે કોઈ ગોઠેવા નહીં, આખા ગામના ફાળો નંબર વન. હા
ઓહો એવું હોય.
એટલે ચોકનથી અમને ફેંકતા ભારે ઓલ્યા તો એ હમણાં એ
ગફું તું તે.
ચોકન અમે ફેંકતા હે, ચોકન ફેંક્યું
હમણાં ફેંકું કહી રહ્યું હતું.
ઓહો આખા ગામમાં તમે બે ત્રણ શું કરતા હોય હે? જેની તેની પંચાયત ને ભાઈ મોટી મોટી વાતો જ કરતા હોય હે.
એટલે આ તો ભત્રીજો અતાર મળી ગયો, તમે બેહી ગયા વાતો કરવા, એની પેલો દારૂડિયો મળી ગયો એટલે ચાલુ રાખ્યું અમે તે ભેગા ભેગું.
તાણ.
હો એટલે કે પેલા ભત્રીજાને તે આપણે મોટી મોટી વાતો કરે ને.
તો અમે અમે ગોતી ગયા હતા કોઈ કાતો મળે તો મંડી ગઈ.
હા બલ્લુ આપડે હેડો છે કઈ બાજુનો પ્રોગ્રામ ગોઠવો? કાકા ઘરે ઊંઘી જાઉં હું.
કશું નહીં તહેવાર ભત્તું ગફું ભત્રીજાને ખાટલો બાટલો ઢારેલ અને ગાદલું બાદલું નાખેલ તો એ ઊંઘ્યા ભેગા થાય, થાકે હશે.
હા
હા એવું કરો લે આવો
અમે માર્કેટમાં
અને તમે બે
આમ કે
આવું હારો બહુ થાક લાગ્યો હો ને કાકા.
ઊંઘ્યા ભેગા થો, હવે અડધી રાત થઈ.
હા હેડો તાણ.
હેડો ખાટલો લઈ લેવા બધો, શું ભાઈ મારે લેવાનું બધું?
હા
ના ના વાયકન જ પોથરી આલું ને ગા.
એટલે કાકા ઉપર જવો તો ખરો, ટાટ તો જોવો પડે તમે.
એટલે હું પોથરાતું હશે, ટાટ જેવી પડે.
એટલે બલ
એટલે પણ ઘર હજી બની હી,
એટલે મારે લોચા કાકા એ તો.
તે તો મય ઘરમાં તો મય મય પેલા
હમણાં માટી પડશે ઉપર હી.
એટલે એક દાડો એવું લાગે હુઈ જો ને હવે એક રાત કાઢવાની તમારે ચો બહુ કાઢવાની.
એટલે હોય ના ઉઘાડા મહેમાન ને કેટલી
તાણ
બલુભાઈ એક કામ કરો,
ઠંડી પડે. આ જો જો હું કેટલું પહેરીને આવ્યો, જેકેટ પહેર્યું હો, આખો તાબડો મોટો દઈને લઈને આવ્યો હો.
હા બલુભા, આ બાજુ આવો આપણે હેડો. એક વાત કહું તમારે, આપણે ને જઈએ ફરવા.
એવું કરશે એમ?
કાકાને તમે સમજાઈ દો કે હું લઈ જાઉં અને આવું ટાઢનું હોય ઊંઘાતું હોય તાન.
બરોબર. તમે એક કામ કરો, હવે તમે મારે ઘેર આવ્યો, મારે ઘેર સુઈ જજો. હા, બેન ઘેર મોકલી દઉં.
સારું હેણો, તમે સમજાઈ દો ને.
હવ હા ને, તમે બે ભેગા ઘેર ભેગા થાઓ અને હું ઘેર ભેગા થાઓ, મહેમાનને હું લઈ જાઉં, મારે ઘેર ઊંઘાડ દઉં.
એ તો અમે જશું જ તે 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 અમે એવું કરશું તે
હારું હેડો
યાર કાકા હેણો, તાન સવારે આવું.
ઘર જ જશું.
હારું હા હેડો.
હા, અને હવે પા ઘર બર સરખું બનાવો કા.
ઘેર.
હા હા એ તો લે હજી તો સિમેન્ટ ને બીમેન્ટ બધું ચોટા રહી, પેલા કારીગરો આવી તો.
ઓ ને તો પૈસા પૈસા માં ઘરે લઈ જજો.
લે લે હેડ ને, હું ધાબરો ને એવું લેતા હું.
હા, મારું Desienjoy હા.